હું પાંચ વર્ષ સુધી તમને એની ખાતરી આપું છું અહીંયા ખુબ મોટી સંખ્યામાં હાજર રહી અને અમારું ભવ્ય સન્માન કર્યું લોકસભાની ચૂંટણીની મોટી સંખ્યા કદાચ આટલા વાગ્યા સુધી એ બધા મને એમ લાગે છે કે આ પચી એક વર્ષના રેકોર્ડ હશે અને તમારી લાગણી આમાં એવું છે લક્ષ્મીબેન તમે રોતા રોતા માળેઝર રહો તો બધા ગામ આમાં ગોળા થાય એક ઝારમાં ના જાય અહીં તમારે બસો ખાલી થમ જતી હોય છે દમવાની વ્યવસ્થાઓ હોય છે ડેરીનો ખિસીરો હોય છે બધી લાલચ હોય છે પણ જ્યાં મન ના હોય લાગણી ના હોય એ કાગડા ઉડે પણ જયારે પ્રેમ હોય સ્નેહ હોય લાગણી હોય એ તો મોડું થાય કે વહેલું થાય પણ જેની રાહ જોવાતી હોય ને ત્યાં લાગણી હોય ત્યાં રાહ જોવાતી હોય એ બાબતમાં ખુબ ધીર ગંભીરતાથી અમારી આવતીકાલની જવાબદારી તમારા બધાયની આવતીકાલના ભવિષ્યની જે કઈ નાના મોટી જવાબદારીઓ એ ખૂબ ગંભીરતાપૂર્વક મારી રહેશે આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું ભાઈ અનુપભાઈએ કીધું છે કે અન તે અધારની નિર્ણય આપશું દિનેશભાઈએ એમ કીધું કે પચાસ પચાસ વધારતા રાજુ એટલે હજી મહિનો આડો છે અનુપભાઈ અને મામેરું વાપ વિધાન બે આ વખત ભર્યું તો આખા જિલ્લાનું મામેરું કુમાશી તરીકે એક વખત પહેલી વખત અઠ્યાવીસ વર્ગ તમારી પાસે આવી આવીશું તો મામેરું ભરો અને એવું ભરો એવું ભરો કે અમે લક્ષ્મીબેન ને પીલાબેન મામેરાની માતર ખવડાવવા આવીએ ને એ ટાઈમે આવીએ રાજી તમીએ રાજી એ સ્થિતિનું આમ સૌ નિર્માણ કરો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ રજેપૂર્વક આમ હવે અમારા ગામના